કોણ છે કિન્નરોની કુળદેવી? કયા દેવીની પૂજા કરે છે કિન્નર? ક્યાં છે તેમનું મંદિર? શું ચડાવવામાં આવે છે તેમને?
દેશના સુપ્રસિદ્ધ શક્તિપીઠો પૈકીનું બહુચરાજી, Mehsana ની બિલકુલ બાજુમાં આવેલા બહુચરાજીમાં શક્તિપીઠ એવા બહુચર માતા બિરાજમાન છે. અહીંયા આગળ શ્રદ્ધાળુઓ માતાજીને ચરણ સ્પર્શ કરીને હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આશીર્વાદ મેળવી રહ્યા છે. ત્યારે આપણે અહીંયા આગળ જે માતાજીની સેવા ચાકરી કરે છે એવા વ્યંઢરોને આપણે કેવી રીતે ભૂલી શકાય? જી હા, વ્યંઢરો કે જે બહુચર માતાને પોતાની કુળદેવી માને છે અને એમની સેવા ચાકરી કરે છે.
વ્યંઢળને વળી નાર પુરુષપણે રાખ્યામાં, એ અચરજ સંસાર શ્રુતિ સ્મૃતિએ ભાખ્યામાં. જાણી વ્યંઢણકાર જગમાં અર્જુક્તિમાં, મા મોટે મહિમાય ઇન્દ્ર કથે યુક્તિમાં. ગુજરાતના Mehsana માં આવેલા બહુચર માતાનું મંદિર કિન્નરોનું મુખ્ય મંદિર છે. આ મંદિરમાં કુકડાવાળી માતાની મૂર્તિ બિરાજમાન છે. વર્ષ સત્તરસો ઓગણચાળીસમાં રુદ્રના રાજા માનવજી રાય ગાયકવાડે આ મંદિર બંધાવ્યું. જાણવા મળ્યું છે કે પહેલાના સમયમાં કિન્નરો બહુચર માતાને કાળા રંગનો કુકડો ભેટ ચડાવતા, પરંતુ સરકારે આ મુદ્દે પ્રતિબંધ મૂકતા ચાંદીનો કુકડો ચઢાવવાની પ્રથા શરૂ થઈ. વર્તમાન સમયમાં સ્ત્રી અને પુરુષ સિવાય થર્ડ જેન્ડરને પણ માન્યતા આપવામાં આવી છે. આ થર્ડ જેન્ડરને લોકો ભારતમાં કિન્નરના નામથી ઓળખે છે. અર્થાત આ ન તો પૂર્ણપણે સ્ત્રી હોય છે અને ન તો પૂર્ણપણે પુરુષ. તેમને બીજા પણ અનેક નામોથી લોકો સંબોધતા હોય છે. હિન્દુ ગ્રંથોમાં અનેક જગ્યાએ સ્ત્રી પુરુષ સિવાય યક્ષ, ગંધર્વ અને કિન્નરોનું વર્ણન પણ પ્રાપ્ત થાય છે. કિન્નર એ હોય છે જે ન તો પૂરી રીતે પુરુષ હોય, ન તો પૂરી રીતે સ્ત્રી. વર્તમાન સમયમાં તેમને થર્ડ જેન્ડર પણ કહેવામાં આવે છે. કિન્નરોની દુનિયા ખૂબ જ રહસ્યમય હોય છે. તે વિશે બધા લોકો જાણવા માટે ઉત્સુક રહે છે. કિન્નરોના જીવન પર અનેક પુસ્તકો પણ લખવામાં આવી ચૂકી છે.
કે અહીંયા આગળ માં ભગવતી બાલા બહુચરા જે છે જ્યાં બિરાજમાન છે એની નીચે એક માન સરોવર છે અને માન સરોવરની અંદર માએ પહેલા એક રાજવીને એક પરચો આપેલો છે કે નારીમાંથી નર કીધો, ઘોડીમાંથી ઘોડો કીધો, કૂતરીમાંથી કૂતરો કીધો. અને આ પરચાને અનુલક્ષીને જે જે વ્યંઢળ એટલે કે જે નહીં પુરુષ કે નહીં સ્ત્રી જાતિમાં છે, જે માતાજીના ભેખ કહેવાય છે, એ અહીંયા આગળ માના સાનિધ્યમાં દિવસ અને રાતમાં ભગવતીની બહુચરની ઉપાસના કરી અને માની પાસે એવી પ્રાર્થના કરે છે, માને એક એવી માગણી કરે છે કે આવતો જન્મ અમારો પુરુષ તત્વ તરીકે, પુરુષત્વ અમને જેમ મા ભગવતીએ પહેલાં જેમ રાજવીને એક પરચો આપ્યો એમ આગળના જન્મના જન્મની અંદર અમને મા ભગવતી પુરુષાતન પ્રાપ્ત કરે અને એ પુરુષાતન પ્રાપ્ત કરવાના હેતુથી વ્યંઢળો અહીંયા આગળ મા ભગવતીના સાનિધ્યમાં એની ભક્તિ ઉપાસના અને અહીંયા આગળ કાયમી રત રહે છે. કે જ્યારે બંને રાજાઓ છે, બંને રજવાડાના રાજાઓ એમ કહેવાય કે બંને મિત્ર હતા અને બંને એક એક કરાર કરેલો છે કે મારે ત્યાં કુંવરી અને તમારે ત્યાં કુંવર આવે તો આપણે બંને વેવાઈ બનીશું. પણ જે કાલરીના વિજયસિંહ નામના રાજવી છે એમણે કુંવરી આવી છે અને છતાંય એમણે કુંવર છે એવું બહાર પાડી અને જ્યારે પાટણના ચાવડા રાજાને એમણે કહેલું કે ભાઈ મારે કુંવરી છે, કુંવર છે, અને બંનેને એમણે કુંવરીને બોલાવ્યા ત્યાં આગળ. પછી એમનો જે પોલ છે ખુલી જાય છે કે ભાઈ આ કુંવરી છે, બરાબર. અને પછી ત્યાંથી એ કુંવરી પાટણથી ઘોડી ઉપર માતાજીના સ્મરણ કરી, મા બહુચરનું સ્મરણ કરી અને અહીંયા આગળ માતાજીનું જે વરખડીનું સ્થાન છે ત્યાં વિશ્રામો લે છે અને એની સાથે જે ઘોડી ઉપર સવાર કરી અને એની સાથે કૂતરી હતી એ કુંવરી અહીંયા આગળ આ વરખડીના સ્થાનની ઉપર જે બાજુમાં છે ત્યાં વિસામો કરી અને નજર કરે એટલે કૂતરીમાંથી કૂતરો થઈ જાય છે. માતાજીના માન સરોવરમાં સ્નાન કરીને ઘોડીમાંથી ઘોડો થાય છે અને એ કુંવરીમાં ભગવતી બહુચરને યાદ કરી અને માન સરોવરમાં ઝંપલાવે છે અને નારીમાંથી એમ કહેવાય છે કે આ નર થઈ ગયો છે, કુંવરીમાંથી કુંવર થાય છે માતાજીની કૃપાથી.
કારણ કે અમને લોકો અર્ધનારેશ્વર જે શિવ શક્તિનું સમન્વય છે અમારામાં, તે કોઈ કોઈ દેવ જોડે ઠર્યું નહીં, એટલે રહ્યું નહીં. અમે મા બાળા બહુચરા ત્રિપુરા સુંદરીએ જે અમને સ્થાન આપ્યું કે બેટા આવો અમારા જોડે, મારા જોડે તમારા તમારી જગ્યા છે. તમે જે આનંદનો ગરબો સાંભળો કદાચ તો એમાં બે લીટીઓ છે, એ લીટીઓ તમે સાંભળશો તમને તરત ખ્યાલ આવી જશે. પણ કદાચ મને યાદ નથી, પણ જાણી વેંઢળ કાય મહા અણજુક્તિમાં તે લીધા એ તેજોમયી માં એને પાલવથી ઢોકીને એના જોડે રાખી અને જગતના કલ્યાણ માટે આગળ કરી. તો એ જ અમે માના અંશ છીએ. અને એક એક કથા એવી પણ છે કે ભગવાન શ્રી રામ જ્યારે પૃથ્વી પર આવ્યા અને અમને સાહેબનું સ્વયંવર જોવા, માં શક્તિનો શ્રી રામનો એ સ્વયંવર જોવા રહ્યા રહ્યા ત્યારે આ પૃથ્વી પર રહ્યા, સર્વ દેવી દેવતાઓ જતા રહ્યા પણ અમે ના ગયા. અત્યારનું આ પૃથ્વી પર અમારું પ્રભુ શ્રી રામ સાથે અને મા સાથે અમારો એક મા પુત્રનું હોય, માતા દીકરાનું હોય, બાપ દીકરાનું હોય, એવું વર્ષોથી ચાલતું આવ્યું છે.
બહુચર માતાના મંદિરમાં દાયકાઓથી અહીં બહુચરની પૂજા કરતા વેંઢરોની કહાની કંઈક ઓર જ છે. આપણી સાથે અહીંયા ગાડી હાજર છે વેંઢરો, એમની સાથે વાત કરશું કે બહુચર માતાની ભક્તિ તેમની કયા પ્રકારની હોય છે.
બોલો.
આપનું નામ શું?
રાની માસી.
રાણી માસી, આપણે અહીંયા આગળ બહુચર માતાની જે ભક્તિ કરીએ છીએ એ કેવા પ્રકારની ભક્તિ હોય છે?
આપણે ભક્તિ કરીએ છીએ એ પ્રકારે માતાજી સારા કામ કરે, કોઈને બાળક ના હોય તો બાળક આપે, માં સારા કામ માટે બધું સારું કામ થઈ જાય એના માટે ભક્તિ કરીએ છીએ.
આપ અહીંયા આગળ કેટલા વર્ષોથી ને અહીંયા કેટલા તમે કેવી રીતનું હોય છે?
હોય તો અમારે હજારો સાલ થઈ ગઈ, અમારે માં કેટલી પેઢીઓ જતી રહી તો અમારે.
બહુચર માતાને તમે કુળદેવી જે માનો છો એની કેવી, એની પાછળનું શું છે?
બહુચર માને અમે કોદે પાસે એની પાછળ અમે છે ને અમારે માતાજીની ભક્તિ માટે અમારા કેટલા ઘડિયા જતા રહ્યા, પેઢીઓની પેઢીઓ જતી રહી. માતાજી સારા કામ કરે અને સારી દુઆ કરીએ.
માસી બોલો, આપનું નામ શું?
મારું નામ પૂનમ માસી છે.
હા પૂનમ માસી, આપણે આ ગુરુ અને શિષ્યનો જે સંબંધ છે તમારામાં એ કયા પ્રકારનો હોય છે, કેવી રીતનો હોય છે?
અમારા ગુરુ શિષ્યનો જે સંબંધ છે ને એ ગુરુ અમારા અમારા મોટા કહેવાય અમારેથી. ગુરુ શિષ્યને અમારે એવો સંબંધ હોય છે, એમને કે એ પાલન કરવું પડે અમારે.
આમાં આમાં તમે બહુચર માતાની જે તમે કુળદેવી માનો છો તો એને કેવી રીતની ભક્તિ હોય છે તમારી, તમે કેવી રીતનું એનું હોય છે? આમ
બહુચરમાની ભક્તિ અમે એવી કરીએ છીએ કે માં બધાને સુખ આલે, સમૃદ્ધિ આલે, કોઈના દીકરા ના હોય ને દીકરા આલે, જેને કોઈ પણ તકલીફ હોય ને તકલીફ માં દૂર કરો, એ અમે ભક્તિ કરીએ છીએ. સવારે વહેલા પાંચ વાગે અહીંયા આગળ આવીએ છીએ, રાત્રે સાડા સાત આઠ વાગે અમે ઘરે જઈએ છીએ.
આપણે આ જે બહુચર માતાના મંદિરમાં જે આપણે આ વ્યંઢળનું પ્રાગટ્યના જે છે એ કયા પ્રકારનું છે? તમે અહીંયા આગળ જે બેસો છો, તમે અહીંયા આગળ દિવસ રાત વિતાવો છો, તો બહુચર માતાનું મંદિર તમારા માટે ફેમસ છે એનું એનું કારણ શું છે?
માં અમારે ઈષ્ટદેવ છે એટલે એના માટે અમે માના પ્રાગટ્ય, મા જ્યારના અહીંયા આગળ પ્રગટ થયા ત્યારથી અમે માના જોડે છીએ, માના ઉપાસક છીએ અમે, અને માની જોડે અમે માના ભક્તો તરીકે અમે ઓળખાઈએ છીએ, એ અમારી ઓળખાણ છે.
કિન્નરો કઈ દેવીની પૂજા કરે છે આ વાત ખૂબ જ ઓછા લોકો જાણતા હોય છે. આજે અમે એ વિષય તમને જણાવી રહ્યા છીએ. કોણ છે કિન્નરોની દેવી, તેમના વિશે જાણીએ તો બહુચર માતામાં તો વ્યંઢરો ખૂબ જ આસ્થા ધરાવે છે અને દૂર દૂરથી લોકો આ માતાજીના દર્શન કરવા માટે પણ આવતા હોય છે, બાધા પણ રાખતા હોય છે. દેશના સુપ્રસિદ્ધ શક્તિપીઠ પૈકીનું Mehsana ના બહુચરજીનું આવેલું બહુચર માતાનું મંદિર છે કે જ્યાં હજારો ભક્તો પોતાનું માથું ટેકાવી ધન્યતા અનુભવી રહ્યા છે અને બહુચરાજી મંદિરમાં કિન્નરોનું પણ ખૂબ જ મહત્વ છે. માતાને પોતાની કુળદેવી તરીકે પૂજતા કિન્નરો બહુચર માતાને અર્ધનાગેશ્વરના રૂપમાં પણ પૂજે છે. Mehsana થી કામિની આચાર્યનો અહેવાલ, Gujarat Tak.